તો દુબઈમાં જે કોસ્ટલી ખજૂરની ચોકલેટ મળે છે ને, એ જ ચોકલેટ આપણે આજે ઘરે બનાવીશું એકદમ ઇઝી રીતથી. તો તેના માટે ખજૂર, આલમંડ્સ એટલે કે બદામ, વ્હાઈટ ચોકલેટ, ડાર્ક ચોકલેટ અને મિલ્ક ચોકલેટ લઈશું. તો એના જે કમ્પાઉન્ડ આવે છે ને, એ મેં આવી રીતે ઓવનમાં મેલ્ટ કરી લીધા છે. હવે ખજૂરને આપણે સેન્ટરમાંથી કટ કરી અને બદામ એડ કરીશું અને આવી રીતે વ્હાઈટ ચોકલેટમાં આપણે કોટ કરી લેવાની છે. તો તમારી સાથે ઓવન ના હોય ને તો પણ કોઈ વાંધો નહીં ફ્રેન્ડ્સ. ગેસ પર આપણે પાણી ગરમ કરી અને ઉપર આવી રીતે બાઉલ મૂકી અને તમે ચોકલેટને મેલ્ટ કરી શકો છો. વ્હાઈટ ચોકલેટમાં આપણે કોટ કરી લીધું છે ખજૂરને. હવે સેમ રીતે આપણે બદામ એડ કરીશું, ડાર્ક ચોકલેટમાં એડ કરીશું અને કોટ કરી લઈશું. તો ખજૂર છે ને હાર્ડ નથી લેવાનું, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તો જે સોફ્ટ ખજૂર આવે છે ને એ જ લેવાનું છે આ ચોકલેટમાં. તો ખજૂરની આપણે ચોકલેટ્સ બનાવી છે એટલે કિડ્સ માટે અને બધા જ માટે હેલ્ધી હોય છે. હવે મિલ્ક ચોકલેટમાં આપણે કોટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને હા ફ્રેન્ડ્સ, જો તમને ચોકલેટની રીત ગમી હોય ને તો કોમેન્ટ પણ કરી દેજો. તો એકદમ નાની રીત છે, તમે એન્ડ સુધી જોજો. હવે આપણે કોટ કરી લીધી છે, તમે જોઈ શકો છો. રફલી આપણે ડિઝાઇન કરી લઈશું સ્પૂનની હેલ્પથી. અને આપણે પ્રોપર ડિઝાઇનનો કોઈ શેપ નથી આપવાનો, રફલી ડિઝાઇન કરવાની છે, જેથી લુક્સમાં બહુ સરસ લાગે ચોકલેટ. તો ડિઝાઇન ના કરો ને તો પણ ચાલે, પણ લુક્સમાં સરસ લાગે છે એટલા માટે આપણે ડિઝાઇન કરી લઈશું રફલી. તો થઈ ગયું છે. આપણે કલાક માટે આપણે એને ડીપ ફ્રીઝરમાં મૂકી દઈશું. તો કલાક થઈ ગયો છે, તમે જોઈ શકો છો કેટલી સરસ લુક્સમાં આપણે ખજૂરની ચોકલેટ લાગે છે. હું તમને કટ કરીને પણ બતાવી દઉં. તમે જોઈ શકો છો એટલી સોફ્ટ અને ખાવામાં તો બહુ જ સરસ. તો મેં તમને એકદમ સહેલી રીત આ ખજૂરની ચોકલેટની બતાવી. તો આ રીતે તમે જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ લાગે છે. તો કિડ્સને ખજૂર ના ભાવતું હોય ને તો તમે આવી રીતે ચોકલેટમાં કોટ કરીને આપો ને તો એ લોકો ખાઈ પણ જાય છે અને સરસ લાગે છે. હવે તો એના બધા જ મોલમાં પણ મળતી હોય છે ખજૂરની ચોકલેટ. તો આ દુબઈમાં ચોકલેટ ખૂબ જ ફેમસ હોય છે. એ જ ચોકલેટ આપણે એકદમ સહેલી રીતથી ઘરે બનાવી આજે. મેં તમને કટ કરીને પણ બતાવી ચોકલેટ ફ્રેન્ડ્સ, લુક્સમાં પણ તમે જોઈ શકો છો. તો આ રીતે જરૂરથી ટ્રાય કરજો. Thank you friends.